વિધાનસભા ગૃહમાં પ્રશ્નોત્તરી કાળ દરમિયાન પ્રશ્ન ક્રમાંક નંબર 12માં માનનીય મુખ્યમંત્રીશ્રીને મેં એક પ્રશ્ન પૂછ્યો હતો ગૃહના મારફત કે મારા મત વિસ્તાર Botad માં Botad થી તુરખા, Botad થી લાઠીદડ અને કેરિયાનો ઢાળ વિવિધ 48 જેટલા રોડોનું જે કામ કરવામાં આવ્યું છે તેમાં ગેરરીતિ જણાય છે, તો રાજ્ય સરકારે કે માર્ગ અને મકાન વિભાગે આની ઉપર કોઈ કાર્યવાહી કરી છે કે કેમ, અને કરી હોય તો કેવા પ્રકારની કાર્યવાહી કરવામાં આવી છે? તો તેના જવાબમાં માનનીય મંત્રીશ્રીએ મને એક ગૃહની અંદર જવાબ આપવામાં આવ્યો હતો કે મારા મારફત 48 જેટલા રોડોની તપાસની મેં માંગણી કરી હતી.